અને શિવાની પપ્પા નિરાતે અહીં બેઠા છે. કેમ નામ ન કેવું પડે એટલે અહીં આવ્યા છો?
હું ના ઘણી કર્યા કર કરતી, નામ તો કેવું જ નહીં.
તો કહેવાનું છે જ તે, હવે નામ તો કહેવાનું છે ને જાણવાનું છે આપણે બધાને. હવે તમે બધા કોમેન્ટ કરવા મળો ફટાફટ. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે બડા બડા નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને શિવાનીના પપ્પા હોતા નહીં.
રામ રામ ને સીતારામ ડાયરા ને આપણે મોડા મોડા આજ તો આપણે નાવાનું ટાણું મળ્યું છે સવારમાં, કેમ કે આપણે થોડુંક કામ હતું એટલે આપણે વહી ગયા હતા બાબરા. એટલે કીધું બાબરે થોડુંક ટાઢ હતું ને સવારમાં તમને બધાને ખબર હશે આપણને કાંઈ નાવાની બહુ મજા આવે નહીં, ટાણી પાટું લાગે એટલે મજા, અને એમાંય હારવાર થોડીક આળા ભળી જાય એટલે કાંઈ ઘટે નહીં.
અને સવારમાં થોડી ઘણી ટાઢ જેવું હતું ને, આળગોડા થઈ ગયો તો.
કીધું સવારમાં પેલા આપણે થોડુંક કામકાજ છે બાબરા, તો એ પતાવી એવી અને આવીને પછી આપણે નાવાનું કામકાજ રાખશું. અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે શેતુરીના સાંયે મસ્ત ટાટા સાંયે બેઠા છે.
હા, અમારે મકાન કમ્પ્લીટ થઈ જાય એટલે મકાનના ફળિયામાં મસ્ત એક ઝાડું કયો ને તો સેતુરીનું, અને ઈ અત્યારે કેવું સરસ થઈ ગયું છે ને.
શેતુરી રહી લીલું કોળ, કેમ કે આને પાણી બહુ ઝાઝું મળ્યું છે એટલે લીલું કોળમાં જ રહેશે એમ.
હા, કેમ કે આ ધાબાને બધાને પાતા હતા ને એટલે સરસ મજાનું પાણી મળ્યું ને એટલે એકદમ સરસ મજાની લીલી રહી સેતુરી. અને આખું ધાબુ કમ્પ્લીટ થઈ ગયું ને એમાં તમારે શિવાનીનું નામ કે લખવા ન દીધું. મને કેટલો શોખ હતો.
તો મને ખબર હતી કે તમે બધા નામ લખી જ વાળશો એટલે મેં અગાઉ જ ના પાડી દીધી. મેં કે સ્લેબમાં ક્યાંય નામ લખતા નહીં. હું કામ ન લખવા દીધું એનું કારણ છે એની પાછળ, કેમ કે આપણે જે સીડી ઉપર ચડતા હોય એટલે ક્યાં વધારે લખતા હોય બધા પગથિયું હોય ને ના લખતા, ખૂણામાં લખતા.
ખૂણામાં
એટલે મેં એમ કીધું, મેં કીધું નામ આપણે ઉપર લખવીએ તો ઉપર હાલચાલ થાય અને પગમાં કસરાય, એટલે એ મને પસંદ ન હતું, એટલે મેં ચોખ્ખી ના પાડી દીધી કે નામ લખતા નહીં.
અને મને કેવું હતું, મેં કીધું યાદ રહી જાય શિવાની 5 મહિનાની થઈ ગઈ હોય ને એવું બધું નામ લખવી. અને શિવાનીના પપ્પાએ ન લખવા દીધું. અને તમે નાના હતા ત્યારે ઈ નાના છે ને, અમારો સેલેપ આ પહેલી વાર સેલેપ થયો જે મારા મોટા હારા ને એનો છે ને સેલેપ, ઈ એના ઓલા સેલેપમાં નામ લખી આવ્યા છો, તમને ખબર છે ને? ઈ પાછું જૂનવાણી નામ, તમારું જૂનું નામ,
જૂનું નામ છે પણ ત્યારે એવું હતું ને, ત્યારે તો આપણે નાના હોય એટલે એટલી બધી આપણને કાંઈ ખબર પડે નહીં. એટલે પેલા તો એવો આમ શોખ જ હોય કે ભાઈ આમ સ્લેબમાં નામ લખી વાળવું, પણ અત્યારે થોડીક એમ કહેવાય કે થોડીક માહિતી હોય, થોડીક ખબર પડવા મળે એટલે એમ થાય કે ભાઈ આ રીતનું નામ ન લખાય, કેમ કે બધાએ સ્લેબ ઉપર ચડે તો આપણું નામ કસરાઈને જાય, ગમે એનું નામ હોય એમ માથે પગ દઈને જ હાલવાના છે.
માહિતી ખબર પડવા મળે. હા,
એટલે આજકાલ તો મેં ચોખ્ખી જ ના પાડે, મેં કીધું નામ કોઈનું લખતા જ નહીં, ખાલી એક તારીખ જ લખજો.
તારીખ વાર બસ ઈ લખવા દીધું.
હા, તારીખ વાર બે લખવાનું.
મને કેટલો શોખ હતો, મેં શિવાની નામ લખી. પછી મેં એને કીધું હતું, મેં કીધું તમે કેમ લખી વાળું? અને એ પાછું એનું જૂનું નામ, અત્યારે જે હાલનું નામ છે ને એ નહીં, જૂનું નામ લખ્યું છે ને.
ઈ નહીં, જૂનવાણી નામ,
અને પાછું નામ કેમ ફેરે એ બધાને જણાવજો. મને હોત ને કહેજો કે જૂનું નામ
જૂનું નામ જૂનું નામ તો છે ને કહેવાનું જ નથી. હું છે ને યાર.
કહેવાનું જ છે, મારે જાણવું છે કેમ આ નામમાં હું વાંધો, પેલા નામમાં હું વાંધો હતો ને અત્યારે કેમ આ રાખ્યું છે એમ.
હું આ કોઈ હતો, બાકી નામ કહેવાનું થતું નથી. જૂનવાણી નામ મને જ નથી પસંદ, એટલે મારે કેવું જ નથી.
ઈ આજ છે ને આખો દીમાં તમારા પાસે જાણી જ લેવું છે આપણે. આ છે ને એને ગમે છે ને આપણે વાત વાતમાં એને છે ને પૂછ્યા જ રાખવું છે. એટલે જૂનું નામ કયું છે અને હું લેવા એને નહોતું ગમતું ને નવું નામ રાખ્યું અને કઈ રીતે રાખ્યું એને આપણે આજ પૂછવું જ છે.
ગમે એમ પૂછ, બાકી નામ તો કહેવાનું થતું જ નથી. પણ અંકિતાબેન અને હરીબેને બે થઈને જો પાણી પાણી પીર્યું છે મસ્ત શિવાની બેન માટે. પણ શિવાની બેન હોઈ ગયા, નીંદર કરી ગયા મસ્ત. આમ તો જો એ હુતી છે કેમ એ તો તમે જોવો ખાલી.
ગરમ ઠંડુ બધું પાણી
આમ તો જો કેમ હું કે એક પગ તો આમ તો ખાટલા હેઠો જ આવતી તાને રેઠી ન મુકાય હો હવે.
પડી જાય.
સમજો ને.
પણ એને જો એને હાટુ હું કપડાં લેતા આવી, મેં કીધું છે ને શિવાની ને નવરાઈ દેવી, ગરમ પાણી ને ઠંડુ પાણી
હા, આમ તો જો આ શિવાની હુતી જ કેમ, એ જો એક પગ હેઠો. આમ તો જો,
નીચે આવીને જવું પડે.
સમજો કેમ હોય.
નક્કી તમે આમાં જ હોતા હશો, નાના હશો ને.
કાંઈ નહીં, એમ ના હું તો આમ તો એક પગ હેઠો.
અને આપણે એટલું બોલવી છે તો એ ભર નીંદરમાં છે, હવાતી નથી. કેટલી વાર નીંદર આવે છે.
કેમ કે અહીંયા બધું આસન તળબળ હરખું કરેલું, પાણી બાણી નાખેલું છે ને, એટલે એમ કે આમ ઠંડી ઠંડી હવા, એસી જેવું વાતાવરણ થઈ ગયું છે. એટલે શિવાને એમ કે એકદમ ફર્સ્ટ ક્લાસ નિરાતે નીંદર આવે.
અંકિતાબેન હલાવે છે. નિશાળે જાવ તે નાઈન નહીં જતા?
ફરી.
ફરી નાવ. ના ના હો, નાયા વિના જ જાય નિશાળા, બધાને ખબર પડી જાય ને. નાયા વિના જ જાવશો ને?
નાઈન જાઉં છું દરરોજ.
ખોટું બોલો માં.
તો કાંઈ નહીં.
તો અત્યારે હું નાવશો?
પણ ઉનાળો છે ને એટલે ફરીને બે વાર, આખો દી બે વાર ઘરે હોય ને એટલે.
ઘરે એટલે બે વાર નાવાનું. હાવ ખોટું બોલો છો, સવારમાં નાતા જ નહીં હોય, ખાલી કપડાં બદલાવીને વયા જતા છે. શિવાની પપ્પા એને શિવાનીની ધ્યાન રાખીને બેસે.
આ બંદડી ન જાય, ફેરવી તો જાગી જાય.
બેન તમારા કપડાં મેચિંગ થાય છે
બાપ દીકરી બેન મેસી.
એટલે ખુરશી રાખીને ના જ બેવાનું. હવે
હવે આ બધળ એટલે સીધી હેઠી જ જાય અને આમ ફેરવી તો જાગી જાય.
તમે ધ્યાન રાખો ને હું નિરાતે.
એટલે આપણે બે બાજુ વચલો રસ્તો પસંદ કર્યો, ધ્યાન રાખીને બેસી ગયું. આપણે કામે શું છે અત્યારે?
એટલે જાગે નહીં, એની નીંદર પૂરી થાય કયો તો. હમ
નીંદર પૂરી થાય ને આપણે ધ્યાન રાખીને બેહાઈ જાય, બે કામ.
હમ
શિવાની બેન આપણે જાગી ગયા છે અને વંશભાઈ આપણે રખડી રખડી નતારે ઘરે આયા. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
શિવાની બેન ને પોતા
કેમ હાલે સિંહ? શિવાની બેન રામ રામ ને સીતારામ. હવે નાવણિયા કરવાના હે?
નાવાનું છે.
નાય નાય કરવાનું સમજા ભઈલો છે ને, સમજા.
હા, જો તો વસાવું કરે.
આ પાણી બાણી બધું ફૂઈએ ભરી કમ્પ્લીટ રાખ્યું છે.
હા, પછી તું નો જ હુઈ ગઈ ને, તું હુઈ ગઈ ને એટલે ફૂઈ વયા ગયા નાવા, નકર ફૂઈને નવરાવાની હતી.
હા હા, હાલ હાલો નાવા નાવા.
અંકિતા બેન કે નહીં નવરાઈ દેતા કે મારે નવરાવી છે કે આ બેનમાં થઈ ગયા.
પાણી કેવું ટાઢું છે, ગરમ છે?
ગરમ હશે.
માપે મીડિયમ છે. ઓલા ડોલમાં થોડુંક ટાઢું. એને મજા આવી ગઈ આમ તો, સાટા ઉડાડે દીકરો આમ તો.
કાંઠા જાય. ચપ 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 કરો, ચપ ચપ કરો, ચપ ચપ.
એને મજા ગમતો તો ઉકારો નહીં કરે જ્યાં સુધી આમાં નવરાવશે ને કાં સુધી.
હા, તો ઉખારો નહીં કરે, એને ગમે છે.
પાણી તો બહુ ગમતું લાગે બેનને. કા
ચપ ચપ.
ઓ આ દીકરો નાવા બેઠો.
અત્યાર સુધી રખડીને હવે હિસકો લઈને બે ગયા છે.
તો તમે હુતા હતા અત્યાર સુધી,
શિવાની બેનને હિસકાવા અત્યાર સુધી રખડા.
અત્યાર સુધી હુતા હતા તઈ.
આપણે શિવાની બેનને હુરાવતા, હવે શિવાની બેન હુઈ ગયા એટલે
બાનું જડી ગયું શિવાની બેન, લ્યો.
તો શિવાની બેનને કોણ રાખે? તો કોણ હુરાવે? તમારથી તો કાંઈ હુવે નહીં. હુઈ જાય પછી હિસકો હાલે.
કોઈ
અંકિતા બેનથી જો હવે હુઈ ગઈ છે ને એટલે હવે હિસકાવે છે.
કાંઈ નહીં, હુવારી જ દઉં હો. હા.
હા હા, તો બોલો તો રોતી હોય હુરાઈ દો તો એ તેડીને તરત જ લઈને આવે. હાલો ને હાલો ને, ઓલા ઘરે ગયા હોય તો ના. હવે અંકિતા બેન હિસકાવશે અને શિવાનીના પપ્પા છે ને રમાભાન ઘરે વહી ગયા છે, એને હજી આપણને નામ જણાવ્યું નથી. એટલે હવે આપણે એ બાજુ હાલા જઈએ અને ઢોરમાલું કરવાનું હોય તો ઢોરમાલું કરતા આવી. અને શિવાનીના પપ્પા પાસે આપણે ખાસ કરીને એનું જૂનું નામ આપણે જાણવું છે. શિવાનીના પપ્પા વૈયા વાસે, મેં કીધું કાંક વાસીદું ને એવું કરવા માંડ્યા છે ઢોરમાલું એમ જોશે જ. મેં કીધું ખીલ્લા હામું કાં તો બધા ઢોર ઊભા છે ને આપણે આવ્યા ને કાં બધા ઊભા થઈ ગયા. અને શિવાનીના પપ્પા નિરાતે અહીં બેઠા છે. કેમ નામ ન કેવું પડે એટલે અહીં આવ્યા છો?
હું ના ઘણી કર્યા કર કરતી, નામ તો કેવું જ નહીં.
કહેવાનું છે જ તે, હવે નામ તો કહેવાનું છે ને જાણવાનું છે આપણે બધાને. હવે તમે બધા કોમેન્ટ કરવા મળો ફટાફટ, કાં તો આમ તો તમને નામ કહી જ દેશે નહીં.
તું તો કે લહણ ખાઈ ગઈ વાહે. તું લગભગ એવું લાગે છે કે બધા બકાલા વાહે ખાય એ કરતા છે ને, હવે જણાવી દઉં.
લસણ ન ખવાય. હવે જણાવી દો. હાલો,
આપણું જૂનું નામ છે,
અક્ષર કયો પેલા.
આપણું જૂનું નામ છે લાલજી. પેલા એમ હતું કે પ્રાથમિક શાળામાં જ્યારે હું ભણતો ને ત્યારે 8 વર્ષ સુધી આપણું નામ લાલજી નામ આલ્યું. અને પછી જ્યારે આપણે નિશાળ ફરવાનું થયું ત્યારથી જ, હા, 9મા ધોરણથી ત્યારથી જ આપણે નામ ફેરફાર કરી નાખ્યો છે.
નવમા ધોરણમાં.
અને અત્યારે તમને બધાને ખબર જ છે અમિત નામ છે. પેલા બધા હજી ગામમાં જાવ ને ઘણા ખરા મોટા મને એમ જ કે લાલજી આવ્યો એમ.
પણ તો તમને એ નામમાં શું વાંધો હતો એ કયો?
હા, એ નામમાં ઘણા ઘણા એમ મને નથી આમ જામતું એમ થાય.
કા એટલે ઈ મમ્મી પપ્પા રાખ્યું હોય, ભાઈ બાઈએ પાડ્યું હોય તો
પણ પેલા એવું થાય કે મમ્મી પપ્પાનું ને એ બધા નામ રાખવાનું કેવું કામકાજ હોય કે ભાઈ નામ લખાવા ગયા અને જે યાદ આવી ગયું, જે હેલું નામ લાગ્યું એ સીધું લખાવી દે. એટલે અને મનોબર અને પાછા બે નામ હતા, અહીંયા ઘરે અમિત કે ગામમાં લાલજી હાલે.
એવું જ હોય.
એટલે મેં કીધું ઘરે બધાને અમિત જ ગમે છે, એટલે મેં કીધું હવે નામ ફેરવી નાખું અને અમિત જ રાખ્યું ફાઇનલ.
એમાં એવું હતું ઘરે બધા એમ અમિત જ કહેતા હતા,
અને ગામમાં બધા લાલજીથી ઓળખતા એમ.
એટલે પછી તમે અમિત જ કરી નાખ્યું બધે.
હા, બસ અમિત જ કરી નાખ્યું. અત્યારે અમિત જ છે, હવે નહીં ફરે પાછું. હવે કેમ કે આધાર કાર્ડ ને બધામાં એમ કહેવાય કે નામ હવે અમિત જ હાલે છે.
એવું ન હોય, એવું ન હોય, બધા ખીજવતા હોય ને એટલે કેવું કહેતા હતા. એમાં લાલજી નામ ઉપરથી તો ઘણા ઘણા નામ હોય.
ઘણા કે લાલ્યો કે એવું બધું કેટલા બધા કહેતા હોય.
કેવા કહેતા લાલો લાલિયો.
લાલો. પછી તો જેવા નામ હોય જેવા જેવા અર્થ નીકળતા હોય એવું એવું બધા કહેતા હોય.
બા એમ કેતા છે ને લાલજી મારા લાલિયો એમ કેતા
બસ લ્યો, હવે બહુ પટે નથી વધારે.
એમ એમ જ કેતા હોય એટલે નહીં ગમતું, આમ સીડ થતી છે ને બધા એમ કેતા.
ના ના, એવું નતું, પણ તો આમ મને મનથી નતું ગમતું અને ઘરે અમિત કહીને જ બોલાવતા હતા, એટલે મેં કીધું હવે આપણે આગળ અમિત જ રાખશું.
સારું નહીં તમને તે ત્યારે બદલી દીધું, અમારે કાં ન બદલે, કોઈને નામ ત્યારે ન બદલે. તમારે વળી
આપણે સાહેબ હારે થોડીક લાગવા ગઈ હતી ને એટલે બદલી ગયું.
આઠમા ધોરણ થી એટલે 8 પૂરું થયું ત્યાં સુધી તો લાલજી, પણ નવમા ધોરણમાં આવ્યો પછી દાખલામાં અમિત નામ પાડી દીધું. તે સારું નહીં તમારા સાહેબે તમને પછી નામ ફેરવી દીધું.
આપણી લાગવા એવડી રહી ને,
હા, બહુ મોટા માણા રહ્યા ને કે ત્યારે મોટા જ હતા.
પણ નિશાળમાં આપણે ફેમસ તો હતા તો જાણે બધી રીતે હોશિયાર કે કામ કે ગમે એ.
ઓહો હો હો હો, ભારે વળી હોશિયાર હતા તો વખાણ કરે છે કે ભાઈ કે હોશિયાર લાલજી.
નિશાળમાં આપણું નામ બોલાતું હતું ત્યારે જ આ બધું થાય, ત્યારે લાલજી બોલાતું
હવે અત્યારે અમિત બોલાઈ ગયો તો, ત્યારે લાલજી બોલાતું તો એટલે છે ને એને નામ ફેરવી નાખ્યું ને હવે આપણને બધાને ખબર પડી ગઈ.
હતું.
હવે તમે પણ બધા એને લાલજી કને બોલાવી શકો છો, કયો ને કે નહીં બોલાવવાના?
કોમેન્ટ કરીને કીજો લાલજી રાખવાનો હતો કે અમિત રાખવાનો હતો.
જે તમને બધાને પસંદ આવે ને એ નામની કોમેન્ટ કરજો. જો લાલજી પસંદ હોય ને તો લાલજી નામની કોમેન્ટ કરજો, અને જો અમિત પસંદ હોય તો અમિત નામની કોમેન્ટ કરજો. બધા કેમ હશે ને?
હવે આપણે બેની વાતો નહીં ખૂટે કાક માલ ઢોરને કાક કરે.
હાલો હાલો હાલો, આપણે બે થઈને જવાનું કરી નાખ્યું. હાલો
હું હમણાં આવું છું, જાને કર. આજ તો સવારના આપણે નવા ઘરે જ હતા. શિવાની, શિવાની મમ્મી, આમ ગણો તો આખું ઘર, અંકિતા બા બધાય આપણે નવા ઘરે જ હતા. કેમ કે આ હવે ઉનાળાનું વાતાવરણ એટલે થોડીક લૂ ને એવું બધું વધારે આવે, એટલે બધાય નવા ઘરે જેમ કે આખો દી કાઢ્યો નાઈને. હા બટા, અને આને નીંદર ના જ વધારે આવે સમજો તો.
બકલ તો દાંત કાઢ્યા તો હા કરતી તે. અત્યારે શિવાની નાઈ લઈને આવ્યા, હવે ટાઢો પર થઈ ગયો ને એટલે શિવાની
ગાડી મને આંકવા. અને શિવાનીના ફોઈ પણ એમ કહેવાય કે વાળું પાણી થઈ ગઈ છે, હવે તો વાળું કાંઈ નહીં કરવાની હોય ને, વાળું કરવી પડશે.
ફરીને ખાવાનું.
કેટલી વાર ખાવું છે જોતી ખરે. હવે 7 વાગ્યા, અત્યારે 7 વાગ્યા તો ખાઈ રહી છે.
ધીમા કેટલી વાર ખાય, ધીમા કેટલી વાર ખાય, પણ જવત ખરા તો આવવાના છે.
હળી દાખલા કરે સમજો.
વાહ ભાઈ વાહ, શિવાની બેન ને તો હારા રમાડો તમે બે. શિવાની પપ્પા શું કે છે? શિવાની આયા જ ફાવે છે, મોટા બાપા હે ને ભય પાસે ને, પણ ભારે રમકડા રમાડે, બલુમ ફરે ને એટલે જોયા કરે. સમજો હવળે નહીં, મારી પાસે રહેતી જ નથી, હું ધાબા માથે લઈ ગઈ.
શીટકા ફરતા.
સીટકા ફરતી હતી હે, એની મમ્મી સીટકા ફરે કાંઈ બિચારીને, સમજો કે રમાડે અને તો દાંત કાઢે. સમજો તો લગીન બેન ને રોકાણ આવતું હતું ને, આ ગમે છે મોટા બાપુના ઘરમાં ગમે દીકરાને નહીં. જો બોલું કેવું હાલે જો સરસ મજાની શિવાની રમે છે અને અત્યારે આપણે વાળું પાણી થઈ જાય, શિવાનીને રાખતા હતા એટલે બધું આપણે વાળું પાણી એવું બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે અંકિતા બેન એને બધાને બાકી છે. ઓસરીમાં જો બધું પડ્યું છે, ભૂંગળા ને એવું બધું. એટલે હવે આપણે શિવાનીને રમાડશું અને એ બધા વાળું પાણી કરી લેશે. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. એક તારી બાર હું જોઈ રહી છે ને, હું બોલું એટલે એ દીકરા.
આમ આમ કરું છું તો આમ નહીં જતી.